જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો એનો મતલબ કે તમારી રનિંગ પૂરી થઈ ગઈ છે, તમે રનિંગ પાસ થઈ ચૂક્યા છો. હવે ફક્ત અને ફક્ત એક લેખિત પરીક્ષા બાકી છે. એટલે કે મિત્રો, તમારું 40% કામ પૂરું થઈ ગયું છે, હવે ફક્ત 60% કામ બાકી છે. મિત્રો, તમારા અને ખાખી વર્દીના વચ્ચે ફક્ત એક 200 માર્ક્સની પરીક્ષા જ છે, બીજું કશું જ નહીં. બીજું કશું હોવું પણ ના જોઈએ મિત્રો. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, સફળતા અને અસફળતા વચ્ચે જે દિવાલ હોય છે એ ખૂબ જ પાતળી હોય છે મિત્રો. કોઈપણ વ્યક્તિ એ દિવાલના આરામથી તોડી શકતો હોય છે. બસ જરૂર છે યોગ્ય આયોજનની, યોગ્ય મહેનતની, યોગ્ય સ્ટ્રેટેજી બનાવો મિત્રો, અને જરૂરી એટલા એફર્ટ્સ લગાવો. આરામથી તમે પણ પાસ કરી શકશો. કોઈ પણ પરીક્ષા હોય મિત્રો, જ્યાં સુધી પાસ ના થઈએ ત્યાં સુધી ખૂબ જ હાર્ડ લાગતું હોય. તમે કોઈ પણ પરીક્ષા હશે, કોઈ પણ કામ હશે, તમે કોઈ પણ વસ્તુ લઈ લો, કોઈ પણ કામ લઈ લો, જ્યાં સુધી એ થશે નહીં ત્યાં સુધી તમને ખૂબ જ ભારે લાગશે, ખૂબ હાર્ડ લાગશે, પણ થઈ ગયા પછી એ સાવ સરળ લાગશે. મિત્રો, પરીક્ષાનું પણ એવું જ છે. તમે કોઈ પણ પાસ થયેલા ઉમેદવારને પૂછતો તો એમ જ કહેશે કે એકદમ સાવ સરળ જ છે, તમે યોગ્ય આયોજનથી 3-4 મહિના તૈયારી કરો તો આરામથી પાસ થઈ જાય. અને મિત્રો, સત્ય વાત એ જ છે, પરીક્ષા પાસ કરવી એ કોઈ મોટી વાત નથી. કોન્સ્ટેબલની પરીક્ષા એ 3થી 4 મહિનાની મહેનતથી આરામથી પાસ કરી શકાય મિત્રો. યોગ્ય આયોજન કરો, યોગ્ય સ્ટ્રેટેજી બનાવો અને યોગ્ય મહેનત કરો તો આરામથી થઈ જશો. બીજી એક વસ્તુ યાદ રાખજો મિત્રો, પોઝિટિવ માઇન્ડસેટ ખાસ જરૂરી છે. તમે જેટલા પોઝિટિવ આને જોશો એટલું ખૂબ જ જરૂરી છે. મોટાભાગના વિદ્યાર્થી સ્પર્ધાની અંદર ઉતરતા પહેલાં જ હાર માની દેતા હોય છે. 12 લાખ જેટલા ફોર્મ ભરાયા, 12,000 લેવાના, આપણો નંબર ક્યાંથી આવશે? મિત્રો, આવા નેગેટિવ એટીટ્યૂડથી તમે કદી પણ પાસ નહીં થાવ. હંમેશા એક વાત યાદ રાખો, કોઈ પણ પ્રકારનું યુદ્ધ હોય એ હંમેશા એ દિમાગથી લડાતું હોય. તમે જો મનથી એકવાર નક્કી કરશો કે મારે આ વસ્તુ કરવી જ છે, તો દુનિયાની કોઈ તાકાત તમને રોકી નહીં શકે મિત્રો. તમે એકવાર તમારા મનથી નક્કી કરો કે તમારે આ પરીક્ષા પાસ કરવી જ છે. તમે જેવા મનના વિચારો કરશો એવી જ તમારી એક્શન થશે મિત્રો, અને જેવું તમારું એક્શન થશે એ પ્રમાણે તમને પરિણામ મળશે. માટે આ પરીક્ષાની અંદર પોઝિટિવ એટીટ્યૂડ રાખવું એ ખૂબ જ જરૂરી છે મિત્રો. મિત્રો, દરેક વ્યક્તિની પોતાની એક એનર્જી હોય છે. તમને એક ઉદાહરણ આપું તો જ્યારે આપણે રૂમમાં અગરબત્તી સળગાવીએ તો એની સુગંધ આજુબાજુમાં સમગ્ર જગ્યાએ ફેલાતી હોય છે. એમ દરેક વ્યક્તિની એક પોઝિટિવ એનર્જી અને નેગેટિવ વ્યક્તિની એક નેગેટિવ એનર્જી હોય છે, અને એ એનર્જી આપણને દેખાતી નથી મિત્રો, પણ એ આજુબાજુમાં અસર કરતી હોય છે મિત્રો. એટલા માટે મિત્રો, નેગેટિવ વ્યક્તિના સંપર્કમાં ક્યારેય ના રહેતા. જો તમારી આજુબાજુ કોઈ એવી નેગેટિવ વ્યક્તિ હોય કે તમે ના કરી શકો, આ તો આટલા બધા ફોર્મ ભરાયા, તમારો નંબર ક્યાંથી લાગશે, આ તો બધું અશક્ય છે, બહુ મહેનત જોઈએ, તો એવા વ્યક્તિનો સંગ આજે જ છોડી દેજો મિત્રો. મિત્રો, એકદમ સરળ વસ્તુ છે. યોગ્ય આયોજન હશે, યોગ્ય સ્ટ્રેટેજી હશે અને યોગ્ય મહેનત કરશો તો તમે પણ આરામથી પાસ થઈ શકો છો.
એનર્જીની શું અસર થાય મિત્રો, એક ઉદાહરણ આપું. ધીરુભાઈ અંબાણી જ્યારે પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતા હતા ત્યારે પેટ્રોલ પંપની બાજુમાં એક ચાની હોટલ હતી. પેટ્રોલ પંપનો દરેક સ્ટાફ ચા પીવા માટે ત્યાં જતો હતો. જ્યારે ધીરુભાઈ અંબાણી પેટ્રોલ પંપથી નીકળી મેન રોડ ઓળંગી રોડની પેલી સાઈડ એક મોટી 5 સ્ટાર હોટલ હતી, તેઓ ચા પીવા માટે ત્યાં જતા. જ્યારે બધા ચા પીવા અહીં જતા અને ધીરુભાઈ ત્યાં જતા એટલે બધા એમની ઉપર હસતા. અને એક દિવસ બધાએ પૂછ્યું કે અહીંયા 20 પૈસાની ચા મળે છે અને ત્યાં 1 રૂપિયાની ચા મળે છે, તો તમે અહીંથી 5 ગણા પૈસા વધારે આપીને ત્યાં કેમ જાઓ છો? જ્યારે ધીરુભાઈએ કહ્યું કે અહીંયા જ્યારે હું ચા પીવા જાઉં ત્યારે બધા લોકો નેગેટિવ વાતો કરતા હોય છે, જીવન બહુ ખરાબ છે, આપણે જીવનમાં કશું ના કરી શક્યા, આપણું જીવન આવી રીતે જ વ્યર્થ જવાનું, આવા બધા ખૂબ જ નેગેટિવ વાતો થતી હોય છે. જ્યારે હું 5 સ્ટાર હોટલમાં ચા પીવા જાઉં ત્યાં મોટા મોટા બિઝનેસમેન આવતા હોય છે અને ત્યાં દરેક જણ એવી વાતો કરતો હોય છે કે જીવન ખૂબ સુંદર છે, પૈસા કેવી રીતે કમાવા, પૈસા કમાવા કેટલું સહેલું છે, બિઝનેસ કરવો કેટલો સહેલો છે, વિમાનમાં ફરવાની શું મજા છે, અને એટલા માટે હું 5 ગણા પૈસા આપીને હું ત્યાં જાઉં છું. અને એનું પરિણામ આજે આપણે જોઈ શકીએ છીએ મિત્રો. ધીરુભાઈ અંબાણી પેટ્રોલ પંપ પર કામ કરતા હતા, આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, પોઝિટિવ એનર્જીની આ તાકાત છે, એ દેખાતી નથી પણ એની અસર ખૂબ પડતી હોય છે. માટે જો તમારા આજુબાજુમાં કોઈ નેગેટિવ વ્યક્તિ હોય તો આજે જ એનો સંગ છોડી દેજો. મિત્રો, હવે પરીક્ષાને 3થી 4 મહિના બાકી છે અને આટલો સમય એ યોગ્ય મહેનતથી, પોઝિટિવ માઇન્ડસેટથી, પૂરેપૂરા પોઝિટિવ વેથી એને જોવાનું છે. બીજી એક વસ્તુ કહું મિત્રો, હાર્ડવર્ક વગર કશું જ થશે નહીં. કોઈ પણ પરીક્ષા પાસ કરવી હોય તો અથાગ મહેનત જોવશે, જોવશે અને જોશે જ. પરીક્ષા નહીં મિત્રો, તમારે જીવનનું કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ ફિલ્ડ હોય, અથાગ મહેનત તો જોશે, જોશે અને જોશે જ. એક ઉદાહરણથી સમજાવું મિત્રો. એક વ્યક્તિ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો, તો જંગલના દરેક ઝાડ ઉપર તીર મારેલું હતું અને તીર બરાબર રાઉન્ડની આમ સેન્ટરમાં મારેલું હતું. અને દરેક ઝાડ ઉપર જોયું તો દરેક ઝાડ ઉપર દરેક તીર બરાબર રાઉન્ડની આમ સેન્ટરમાં મારેલું. આ વ્યક્તિને આશ્ચર્યચકિત થયું કે આ એવો તે કેવું નિશાનબાજ કે એના દરેકે દરેક નિશાન બરોબર સચોટ જગ્યાએ વાગેલા છે, આ એટલો તો કેટલો હોશિયાર, કેટલો નિશાનીબાજ હશે. એને તપાસ કરી મિત્રો, તો ફરતા ફરતા એક વ્યક્તિને એને પૂછ્યું, તો એ વ્યક્તિ એને જણાવ્યું કે આ જે તીર મારેલા છે એ નિશાનબાજ પહેલાં તીર મારે છે અને પછી એની આજુબાજુ ગોળ સર્કલ કરે છે. મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિ જોડે આ ઘટના બનતી હોય છે. જે લોકો સફળ થઈ જાય એટલે પાછળથી એવી વાતો કરતા હોય છે કે એ તો બહુ હોશિયાર હતો, એ તો નાનપણથી હોશિયાર હતો. એને નાનપણમાં જે પણ સારી સારી એક્ટિવિટી કરી હોય એ બધી એક્ટિવિટી ગણાવવામાં આવતી હોય છે મિત્રો. અને આપણને એવું થતું હોય કે એ વ્યક્તિ તો હોશિયાર હતો એટલે પાસ થયો. વાસ્તવમાં એવું કશું જ હોતું નથી મિત્રો. જ્યારે તમે સફળ થઈ જાઓ એટલે તમારી સારી સારી વાતો કરવામાં આવતી હોય છે. બાકી સફળ થનારી દરેક વ્યક્તિ એક સામાન્ય બેકગ્રાઉન્ડમાંથી આવતી હોય છે મિત્રો. કોઈ પણ સફળ થનાર વ્યક્તિને તમે જો ખૂબ નજીકથી ઓળખતા હશો તો એનું સ્કૂલિંગ એકદમ સામાન્ય બેકગ્રાઉન્ડથી હશે, એના સ્કૂલના દરેક રિઝલ્ટ બહુ સામાન્ય હશે.
પણ મિત્રો, જ્યારે વ્યક્તિ સફળ થઈ જાય ત્યારે મોટી મોટી વાતો થતી હોય છે. એટલે તમે પણ આ વાત યાદ રાખજો, કોઈ પણ સફળ વ્યક્તિ થાય એનો મતલબ એવો નથી કે સ્કૂલથી હોશિયાર હશે, નાનપણથી હોશિયાર હશે, એવું બિલકુલ નથી મિત્રો. આપણે બધા એક જ બેકગ્રાઉન્ડમાંથી આવતા હોઈએ છીએ. બસ એને આપણા કરતાં મહેનત વધુ કરી, એને આપણા કરતાં એફર્ટ્સ વધુ લગાવ્યા અને એને યોગ્ય દિશામાં તૈયારી કરી, એટલે આજે એ સફળ છે અને આપણે થોડા પાછા પડ્યા. મિત્રો, તમે કોઈ પણ બેકગ્રાઉન્ડમાંથી આવતા હોય, તમે ચાહે સાયન્સમાંથી હોય, કોમર્સમાંથી હોય કે આર્ટ્સમાંથી હોય, એની આ પરીક્ષામાં કોઈ જ અસર થતી નથી. મિત્રો, તમે પરીક્ષાનો સિલેબસ તો જુઓ, ગણિત, વિજ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, વારસો, દરેક સબ્જેક્ટનો સમાવેશ છે મિત્રો. તમને જેટલું ગણિત અને રિઝનિંગ હાર્ડ લાગે છે, એટલું જ હાર્ડ સાયન્સવાળા વિદ્યાર્થીને ઇતિહાસ, ભૂગોળ અને વારસો લાગતું હોય છે મિત્રો. દરેક માટે પરીક્ષા સરખી જ છે. એટલે આ ખોટો માઇન્ડસેટ તમારા મનમાંથી કાઢી નાખજો કે સાયન્સવાળા પાસ થાય, એ લોકોનું બેકગ્રાઉન્ડ સારું હોય, એવું કશું જ નથી હોતું મિત્રો. હા, એ લોકોએ મહેનત વધુ કરી હોય છે. કેમ? કેમ કે એમને એન્જિનિયરિંગ અને સાયન્સ દરમિયાન મહેનત કરવાની એક ટેવ પડી ગઈ હોય છે, એટલે એ લોકોની આપણા કરતાં મહેનત વધુ હોય છે અને મહેનત વધુ હોવાના લીધે એ લોકો વધુ પાસ થતા હોય છે. બાકી એવો ખોટો માઇન્ડસેટ, મનમાં ખોટો ભ્રમ ના રાખતા મિત્રો. કોઈ પણ વ્યક્તિ ગમે તે બેકગ્રાઉન્ડમાંથી આવતી હોય, પરીક્ષા પાસ કરી જ શકે છે મિત્રો. એટલે એવો વહેમ મનમાં ના રાખતા. બીજી એક વસ્તુ મિત્રો, હવે પરીક્ષાના 3થી 4 મહિના જેટલો સમય બાકી છે. આજે ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે મિત્રો. વધારેમાં વધારે આપણી પરીક્ષા એપ્રિલના લાસ્ટ વીક અથવા તો મેમાં આવી શકે. તો મિત્રો, આપણા જોડે 3થી 4 મહિના જેટલો ખૂબ જ ઓછો સમય છે. પણ છતાં મિત્રો, કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરવા માટે આ સમય ખૂબ ઇનફ છે મિત્રો. તમે જો આટલા સમયમાં યોગ્ય આયોજનબદ્ધ તૈયારી કરશો તો તમે આરામથી પાસ થઈ જશો મિત્રો. મિત્રો, હાર્ડ વર્ક ખૂબ જ જરૂરી છે. જો તમે હાર્ડ વર્ક વગર આ વસ્તુ કરવા જશો તો ક્યારેય નહીં થાય. મિત્રો, સમય ઓછો છે, તમારે દરેક દરેક વસ્તુમાંથી સમય કાપવો પડશે. તમારે ઊંઘવાનો સમય ઘટાડવો પડશે, જમવાનો સમય ઘટાડવો પડશે, તમારા નાહવા ધોવાનો સમય પણ ઘટાડવો પડશે મિત્રો. દરેક સમયની અંદરથી કાપ મૂકી તમારે દરેકે દરેક સમય મહેનતમાં નાખવો પડશે મિત્રો, તો જ સફળતા મળશે. મિત્રો, એક વાત યાદ રાખજો, સેક્રિફાઈસ કર્યા વગર જીવનમાં કોઈને કશું મળતું જ નથી. જો તમને સેક્રિફાઈસ કરતા નહીં આવડતું હોય મિત્રો, તો તમે જીવનમાં ક્યારેય સક્સેસ નહીં મેળવી શકો. જીવનમાં કોઈ પણ ફિલ્ડ હોય મિત્રો, સફળતા મેળવવા માટે દરેક વ્યક્તિએ સેક્રિફાઈસ કરવા ખૂબ જરૂરી છે અને સેક્રિફાઈસ વગર કોઈ વ્યક્તિ ક્યારેય સક્સેસ થતી નથી. તમારા મિત્રો, લગ્નમાં પણ જવું છે, ફરવા પણ જવું છે, પિક્ચર જોવા પણ જવું છે, મોબાઈલમાં સારી સારી સિરીઝો જોવી છે અને સફળતા મેળવવી છે, તો એ વસ્તુ શક્ય નહીં બને મિત્રો. એટલે કહેવત છે ને કે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. જો સફળતા મેળવવી હશે મિત્રો, પરીક્ષા પાસ કરવી હશે, તો તમારે આ બધું જ છોડવું પડશે.
તમારે મોબાઈલ છોડવો પડશે, તમારે વેબ સિરીઝો છોડવી પડશે, બહાર રખડવાનું બિલકુલ બંધ કરવું પડશે. કોઈ પણ મેરેજ હોય, કોઈ ફંક્શન હોય તો થોડા સમય માટે મિત્રો, 3થી 4 મહિના માટે તમારે બધું જ છોડી દેવું પડશે, તો જ સફળતા મળશે. એક વસ્તુ એ પણ યાદ રાખજો મિત્રો, જ્યારે તમને ઊંઘ આવે, તમે ઊંઘતા હોય ત્યારે એક વસ્તુ યાદ રાખજો, તમે જ્યારે ઊંઘો છો ત્યારે ગુજરાતના કોઈ ખૂણામાં બેઠેલો કોઈ વિદ્યાર્થી વાંચતો હશે. જ્યારે તમે પિક્ચર જોતા હોય અથવા મૂવી જોતા હોય કે કોઈ વેબ સિરીઝ જુઓ ત્યારે પણ ગુજરાતનો કોઈ વિદ્યાર્થી વાંચતો હશે. તમે ખાવા પીવામાં સમય બગાડો, તમે ફરવામાં સમય બગાડો, ત્યારે પણ ગુજરાતનો કોઈ વિદ્યાર્થી વાંચતો હોય છે. અને ભગવાન એને ફેલ કરીને તમને પાસ કરાવો તો તો ભગવાનનો ન્યાય ના કહેવાય ને મિત્રો. એટલા માટે યાદ રાખજો મિત્રો, એક એક સેકન્ડ તમારે વાંચવું પડશે, કેમ કે ભગવાન પણ અન્યાય તો નહીં કરે. તો તમે જ્યારે કોઈ વ્યક્તિ વાંચે છો અને તમે એ સમય બગાડો છો તો તમે સફળ નહીં થાવ, નહીં થાવ ને નહીં થાવ. સફળતા માટે દરેક વસ્તુ ભૂલવી પડશે, હાર્ડવર્ક તો કરવો જ પડશે મિત્રો. મિત્રો, જો તમે કદાચ પરીક્ષામાં પાસ નહીં થાઓ, આજથી 4-5 વર્ષ પછી તમે તમારું જીવન વિચારો, તમે ક્યાં હશો મિત્રો? તમે કોઈ પ્રાઇવેટ નોકરી કરતા હશો અથવા કોઈ ધંધો શરૂ કરશો તો શું એમાં હાર્ડવર્ક નહીં હોય મિત્રો? એમાં તો એટલો બધો હાર્ડવર્ક હશે ને, તમે વિચારી પણ નહીં શકો. જે મિત્રો પ્રાઇવેટ નોકરી કરીએ છે એમને ખબર જ હશે, અથવા જે લોકોએ ધંધો શરૂ કર્યો છે એમને પૂછી જોજો મિત્રો. આની સામે એ હાર્ડવર્ક ખૂબ જ વધારે છે મિત્રો. આમાં તો તમારે કરવાનું છે શું? એક રૂમની અંદર વ્યવસ્થિત પંખા નીચે બેસીને એક ટેબલ અને ખુરશી પર બેસીને ફક્ત વાંચવાનું છે મિત્રો. એમાં પણ કેવી ચોપડીઓ? કોઈ ઉર્દુ ભાષાની ચોપડી વાંચવાની, કોઈ ફ્રાન્સ, અમેરિકા, ઇંગ્લિશની ચોપડીઓ વાંચવાની? બિલકુલ નહીં મિત્રો. તમારી માતૃભાષાની ચોપડીઓ, તમારા વિષયો, ઇતિહાસ, ભૂગોળ, જે નોર્મલી જનરલ સ્ટડીઝ કહેવાય મિત્રો, જનરલ એટલે કોઈ પણ વ્યક્તિ વાંચી શકે એવા વિષયો એક પંખા નીચે બેસી ટેબલ અને ખુરશી પર બેસીને ફક્ત વાંચવાનું છે મિત્રો. પણ એ પણ કામ તમારાથી ના થાય. સામે તમને મળવાનું શું એ તો જુઓ, ફક્ત એક પરીક્ષા અને સામે તમને સરકારી નોકરી મળશે મિત્રો, એ પણ 60 વર્ષ સુધી. મિત્રો, સરકાર તમને આખી જિંદગી સાચવશે. પોલીસ કોન્સ્ટેબલ તમે બની જશો, એના શું શું બેનિફિટ હોય છે, તમને શું શું લાભ મળતા હોય છે, એના ઉપર હું એક વિડીયો બનાવીશ ત્યારે તમને ખબર પડશે મિત્રો કે તમને 60 વર્ષ સુધી શું શું લાભો મળવાના છે મિત્રો. મિત્રો, અત્યારે પોલીસ કોન્સ્ટેબલનો સ્ટાર્ટિંગ પગાર 35,000 રૂપિયા થઈ ગયો છે. રજા પગારને બધું ટોટલ એડ કરીએ તો 35,000 જેવો પગાર તમને મળે છે. તો વિચાર તો કરો, ધીમે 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 આખી જિંદગી વધતો જવાનો છે મિત્રો. એક પરીક્ષા અને આટલી બધી તમને સગવડ મળતી હોય તો આ સોદો ખૂબ જ સસ્તો કહેવાય મિત્રો. આવો સોદો ના જવા દેવો જોઈએ. આના માટે કંઈ પણ કરવું પડે, રાત દિવસ એક કરી દેજો મિત્રો. ઊંઘવાનું બિલકુલ ઓછું કરી દો. 3થી 4 મહિના નહીં ઊંઘો તો કંઈ ફેર નહીં પડે મિત્રો. જમવાનું પણ ઓછું કરી દેજો. જેટલું વધારે જમશો એટલી વધારે ઊંઘ આવશે, તમારું શરીર એટલું આળસુ બની જશે. માટે જમવાનું ખૂબ જ ઓછું કરી દેજો. ખોરાકની અસર પણ શરીર ઉપર પડતી હોય છે અને આવા નાના નાના ફેરફાર ખૂબ જરૂરી છે મિત્રો. આપણને લાગે નહીં પણ તમે યાદ રાખજો, તમને નાના નાના ફેરફાર જ તમને બહુ મોટી સફળતા અપાવશે. માટે દરેકે દરેક વસ્તુ બિલકુલ બંધ કરી દો મિત્રો. ફક્ત અને ફક્ત વાંચન હોવું જોઈએ. યોગ્ય આયોજન કરો, 3 મહિનાનું પ્લાનિંગ કરો, કયો વિષય ક્યારે વાંચવો, કેવી રીતે, તમામ વસ્તુનું આયોજન કરી તૈયારીમાં લાગી જાઓ.
જે મિત્રો નોકરી સાથે તૈયારી કરે છે એમને પણ એટલું જ કહીશ કે શક્ય હોય તો નોકરી થોડો સમય રજા મૂકો, અને જો ના મૂકી શકતા હોય તો તમારે આ લોકો કરતાં વધુ મહેનત કરવું પડશે. માટે તમારે તો દરેક સમયમાં કાપ મૂકવો પડશે. ઓફિસમાં પણ તમને જ્યારે સમય મળે, નોકરીમાં પણ જ્યારે સમય મળે, અપડાઉનનો સમય હોય, એ દરેક સમય તમારે વાંચવામાં કાઢવો જ પડશે, તો જ સફળતા મળશે. મિત્રો, નોકરી સાથે પણ તૈયારી થઈ શકો, એનો કોઈ વાંધો નથી મિત્રો. એટલે એવું ના વિચારતા કે નોકરી જોડે બહુ કાઠું છે, પણ તમારે થોડી વધારે મહેનતની જરૂર પડશે. પણ જો સફળતા મેળવવી હશે તો મહેનત તો જોશે, જોશે અને જોશે. મિત્રો, પોઝિટિવ રહેજો, ખૂબ જ હાર્ડવર્ક કરજો, 3 જ મહિના ખાલી મહેનત કરજો. તમે જોશો મિત્રો, રિઝલ્ટ આવશે ત્યારે જોશો તમે આરામથી પાસ થશો મિત્રો. મિત્રો, આ વખતે તો પરીક્ષા એટલી સહેલી છે કે દરેક વિષયનું માર્કિંગ આપેલું છે. મિત્રો, અત્યાર સુધી આવું નહોતું. આપણને ખબર છે 2019ની પરીક્ષામાં બધા જ વિદ્યાર્થી ઇતિહાસ, ભૂગોળ, વારસો ખૂબ તૈયાર કરીને ગયેલા. એ વખતે લોકોએ કાયદો એટલો બધો મોઢે કરેલો કમ તમે કોઈ પણ કલમ પૂછો તો વિદ્યાર્થી બોલી જતો. અને જ્યારે પૂછાયું શું? રિઝનિંગ. એના પછી 2021ની ભરતીમાં મિત્રો તમામ વિદ્યાર્થી રિઝનિંગ કરીને ગયા, ત્યારે પૂછાયું શું? બીજું રિઝનિંગ ફક્ત 3 માર્ક્સનું. મિત્રો, પહેલાં તો ગેમ બંધબાજી રમવાની હતી, આપણે બંધમાં શો મારતા હતા. જ્યારે આ વખતે તો તમારા સામે ખુલ્લી કિતાબ છે મિત્રો, કે ભાઈ ઇતિહાસ, ભૂગોળ અને વારસો તો 50 માર્ક્સનો જ પૂછાવાનો, ભારતનું બંધારણ તો 30 માર્ક્સનું જ પૂછાવાનું. તો મિત્રો, તમે નસીબદાર છો કે તમારી જોડે ખુલ્લી બાજી છે, તમે યોગ્ય આયોજન કરી શકો, કયા વિષયને કેટલો ન્યાય આપી શકો એ બધું તમારા હાથમાં છે. તો મિત્રો, અત્યાર સુધીની દરેક પરીક્ષા કરતાં આ પરીક્ષા સહેલી છે. તમે રનિંગ પાસ કરી ચૂક્યા છો, તમારું 40% કામ પૂરું થઈ ગયું છે, તો 3થી 4 મહિના માટે બધું જ છોડી દેજો. જેટલા પણ સેક્રિફાઈસ કરવા પડે એ બધા કરજો, તમને સફળતા મળશે, મળશે અને મળશે જ. કોઈ પણ ખોટા નેગેટિવ વિચારમાં ના રહેતા. કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ આમાં આવા વિદ્યાર્થી પાસ થાય, સાયન્સ બેકગ્રાઉન્ડવાળા પાસ થાય, અથવા તો બહુ જેન્યુઅન છોકરા પાસ થાય, જે બહુ જીનિયસ હોય, નાનપણથી હોશિયાર હોય, એવું કશું જ નથી મિત્રો. દરેક વ્યક્તિ નોર્મલ બેકગ્રાઉન્ડથી આવતી હોય છે. તમે જેવા પણ બહાના આપશો એવા દરેક બહાનાની અંદર પાસ થયેલો વિદ્યાર્થી નોકરી કરતો હું બતાવીશ. મારી જોડે રનિંગમાં એવા એવા મિત્રો હતા મિત્રો કે જેમ 10મામાં ફેલ થયેલા હતા, જે 12મામાં ફેલ થયેલા હતા, છતાં પણ એમને જ્યારે પોતાના જીવન પ્રત્યે લાગણી થઈ, એમના જીવનમાં કોઈ એવી ઘટના બની અને એમને એક નક્કી કર્યું કે મારે પરીક્ષા પાસ કરવી છે, તો લોકો કરી અને અત્યારે લોકો મિત્રો સર્વિસ કરી રહ્યા છે. એટલે એવું કંઈ જ નથી. તમે પણ જો નક્કી કરશો, તમારે જો ખરેખર બનવું હશે, તમારી અંદર જો દિલથી આગ હશે અને તમારે કરવું હશે તો તમે કરી જશો. માટે મિત્રો, એવા કોઈ જ પ્રકારના વહેમમાં ના રહેતા. બને એટલો સમય તૈયારીમાં આપજો. પૂરેપૂરો સમય એક સેકન્ડ પણ ના બગાડતા. હું તો એમ કહું છું મિત્રો, એક એક સેકન્ડનો હિસાબ રાખજો. એક એક સેકન્ડનો હિસાબ રાખવો હવે જરૂરી છે મિત્રો. સમય ખૂબ નજીક છે, પરીક્ષા ખૂબ જ નજીક છે અને આવા સમયમાં એક સેકન્ડ પણ બગાડશો તો એ તમને તમારા રિઝલ્ટથી દૂર લઈ જશે. માટે મિત્રો, એક એક સેકન્ડનો હિસાબ રાખો, એક સેકન્ડ પણ વ્યર્થ ના જવા દો. દરેક વસ્તુનો સમય કાપો, ઊંઘવાનો સમય ખાસ કાપો, જમવાનું ખૂબ ઓછું કરી દો, નાવા ધોવાનો સમય પણ બંધ કરો મિત્રો. બને એટલો પૂરેપૂરો સમય લાઇબ્રેરીમાં આપો, વાંચનમાં આપો. સફળતા તમને મળશે, મળશે અને મળશે જ.
દરેક તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનો બેસ્ટ ઓફ લક. આપણને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવાય મિત્રો, તો કમેન્ટ કરજો, હું યોગ્ય અને યોગ્ય જવાબ ચોક્કસ આપીશ. દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.